Hello dear students and friends, આજના આપણા વિડીયો લેક્ચરની અંદર વાત કરવાના છે M.Com Semester 2, એમાં યુનિટ નંબર 3 આવે છે ફુગાવાલક્ષી હિસાબી પદ્ધતિ. સબ્જેક્ટ છે Corporate Financial Reporting, paper number 3, practical છે જે અકાઉન્ટિંગ, એમાં યુનિટ નંબર 3 આવે છે ફુગાવાલક્ષી હિસાબી પદ્ધતિ. એના વિશે આપણે જોવાના છે. એમાં જરૂરી સૂત્રો વિશે આપણે વાત કરવાના છે. સૌપ્રથમ તો ફુગાવાલક્ષી હિસાબી પદ્ધતિ ગણવા માટેની ઘણી બધી મેથડ છે, પરંતુ બે પ્રચલિત મેથડ છે. એક છે વર્તમાન પડતર હિસાબી પદ્ધતિ, એને કહેવામાં આવે છે Current Cost Accounting, બરાબર? શોર્ટ ફોર્મ છે એનું CCA, Current Cost Accounting method. અને બીજી છે, તમારા પેપરમાં બે મેથડ આવવાની છે, એક CCA અને એક બીજી છે CPP, Current Purchasing Power, એને કહેવામાં આવે છે વર્તમાન ખરીદી શક્તિની પદ્ધતિ. આ બે પદ્ધતિ છે, જેમાં CCA છે વર્તમાન પડતર હિસાબી પદ્ધતિ, એમાં થોડા ઘણા સૂત્ર છે 2થી 3, બરાબર? સીપીપીમાં સૂત્રો નથી, પરંતુ એમાં મોટા દાખલા આવે છે, પણ એમાં દાખલા ગણવા માટેના અમુક સ્ટેપ છે. આ બંને વિશે આપણે જોવાના છે આજના વિડીયો લેક્ચરની અંદર. સૌપ્રથમ તો જરૂરી સૂત્ર કેના? તો કે CCA method નામ, બરાબર? કરંટ કોસ્ટ અકાઉન્ટિંગ મેથડના. એમાં ફર્સ્ટ આવે છે સરેરાશ ગિયરિંગ ગુણોત્તર. હવે એક તમને પૂછાઈ શકે, સરેરાશ ગિયરિંગ ગુણોત્તર ગોતો તો કેવી રીતના ગોતવો? તો કે કુલ ઉછીના ભંડોળો. તમને ક્વેશ્ચનમાં ભંડોળો અલગ અલગ આપેલા હશે, તમારે કુલ કરીને બનાવવાના રહેશે, બરાબર? ઉછીના ભંડોળો એને ડિવાઇડેડ બાય શું? ભાંગ્યા કુલ ભંડોળો ગુણ્યા 100. જ્યાં કુલ ભંડોળો એટલે શું? તો કે શેર હોલ્ડર્સના ભંડોળો, એનું બીજું નામ છે માલિકીના ભંડોળો, પ્લસ ઉછીના ભંડોળો. આ બંનેનો સરવાળો કરો એટલે શું થાય? તો કે કુલ ભંડોળો. આ એક સૂત્ર હતું. પછી આવે છે બીજું સૂત્ર, સુધારેલ ગિયરિંગ ગુણોત્તર. સુધારેલ ગિયરિંગ ગુણોત્તર એટલે શું? તો કે કુલ સુધારેલી પડતરની રકમો. તમને પડતરની રકમો આપેલી હશે, બરાબર? એને ગુણ્યા શું કરવાનું? ગુણ્યા સરેરાશ ગિયરિંગ ગુણોત્તર. તમે ઉપર જે સરેરાશ ગિયરિંગ ગુણોત્તર ગોઈતો હોય એનો શું કરી નાખવાનો? સુધારેલ પડતરની રકમો સાથે ગુણાકાર કરી નાખવાનો, એટલે તમને શું મળી જાય? સુધારેલ ગિયરિંગ ગુણોત્તર, બરાબર? આ રીતના બે સૂત્ર હતા. હવે થર્ડ નંબરનું એક સૂત્ર આવે છે, આ ખાસ યાદ રાખવાનું. બે ફોર્મમાં મેં લખેલું છે, એક શોર્ટકટમાં બી લખેલું છે શોર્ટ ફોર્મમાં, અને જે ઓરિજિનલ ફોર્મેટ છે સૂત્રની એ પ્રમાણે. સુધારેલ પડતર તમને કે દાખલામાં, તો કે સુધારેલ પડતર ગોતો, બરાબર? સુધારેલ પડતર ગોતવા માટે શું કરવાનું? તો કે આખર સ્ટોક, આ બધા સ્ટોક છે, સરેરાશ સૂચકાંકને એ બધી તમને આપેલું હશે, બરાબર? ક્વેશ્ચન તમારે કંઈ ગોતવા નથી જવાનું, આપેલું છે, પણ તમારે સૂત્ર યાદ રાખવું જોશે. હંમેશા યાદ રાખજો, આખર સ્ટોકમાંથી માઇનસ કરવાનું શું? તો કે શરૂઆતનો સ્ટોક, એમાંથી માઇનસ શું? તો કે સરેરાશ સૂચકાંક જે તમને આપેલો હશે. પછી મોટો કૌંસ આવે, આખર સ્ટોક ભાંગ્યા આખર સ્ટોકનો મીન્સ કે આખરનો સૂચકાંક, ત્યાં સ્ટોક નથી, આખરનો સૂચકાંક, માઇનસની સાઇન, પછી શરૂઆતનો સ્ટોક, એને ભાંગ્યા શું? તો કે શરૂનો સૂચકાંક તમારે લખવાનું. એનું શોર્ટ ફોર્મ છે. આખા સૂત્રની અંદર ક્યાંય પ્લસ છે નહીં, માઇનસની સાઇન છે. અને સરેરાશ પછી જે મોટો કૌંસ આવે, બરાબર, એનો મતલબ શું થાય? તો કે સરેરાશ અને બીજી આ કૌંસનું તમે સાદુરૂપ આપો તો બંને વચ્ચે ગુણાકાર છે. એ તો તમને વધારે પડતો ખ્યાલ કેમ હતો કે દાખલા ગણાવીશ એમાં તમને આવી જશે, પણ તમે આ એક શોર્ટ ફોર્મમાં સૂત્ર યાદ રાખવાનું. અને સુધારેલ પડતરને COSA કહેવામાં આવે છે. અને એનું શોર્ટ ફોર્મમાં સૂત્ર લખવું હોય તો લખી શકો. સી એટલે closing stock, minus O, O એટલે opening stock, minus AI average index, બરાબર, એવરેજ એટલે સરેરાશ સૂચકાંક, પછી કૌંસ, સી એટલે closing stock divided by IC એટલે ઇન્ડેક્સ કોસ્ટ, કેનો? તો કે ક્લોઝિંગનો, આખર સ્ટોકનો, બરાબર, માઇનસની સાઇન, ઓ મીન્સ કે ઓપનિંગ સ્ટોક, એને ભાગ્યા શું કરવાનું? આઈઓ, આઈઓ એટલે ઇન્ડેક્સ કોસ્ટ, કેનો? તો કે શરૂઆતના સ્ટોકનો. આ રીતના સૂત્ર હતા કેના? તો કે સીસીએ મેથડના, કરંટ કોસ્ટ અકાઉન્ટિંગ મેથડના. હવે સીપીપીમાં કોઈ સૂત્ર નથી, પરંતુ એમાં મોટા દાખલા આવે છે. હવે મોટા દાખલા ગણવા માટે અમુક પગલાઓ તમારે અનુસરવા પડે, લાઇનમાં દાખલો ગણવો પડે, બરાબર. તો એના માટેના પગલાઓ, સ્ટેપ્સ ક્યાં છે? તો કે Current Purchasing Power મેથડના દાખલા તમારે ગણવાના હોય તો નીચે મુજબના તમારે એમાં વાર્ષિક હિસાબ તૈયાર કરવાના આવશે. વાર્ષિક હિસાબ તૈયાર કરવા માટે શું? તો કે પહેલાં તો આવકનું પત્રક બનાવવાનું, પછી બીજા નંબરે શું? તો કે રોકડની આખરની બાકી ગોતવાની, અને ત્રીજા નંબરમાં શું? તો કે નાણાકીય નફો અથવા નુકસાન મેળવવું. તમને કાં તો નાણાકીય નફો મળશે કાં તો નાણાકીય નુકસાન મળે, બરાબર. ત્યારબાદ પાકું સરવૈયું તૈયાર કરવું. આ રીતના બંને મેથડનું મેં શોર્ટ ફોર્મમાં તમને સમજાવી દીધું. હવે આગળના જે વિડીયો લેક્ચરમાં સીસીએ મેથડથી આપણે સમની શરૂઆત કરશું, કરંટ કોસ્ટ અકાઉન્ટિંગ મેથડથી. Thank you.